જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ એક આમ તો આમ ખુશીનો આનંદની વાત કહેવાય આજ તો ખૂબ એમ કે આજ આપણે YouTube ની તરફથી આપણને એક આસિસ્ટન્ટ પિન આવે, જે ગૂગલમાં એનું જનરેટ કરવાનું આવે. એટલે આપણું એકાઉન્ટ જે આપણી ચેનલ તો મોનિટાઈઝ થઈ જ ગઈ હતી, પણ પછી એના માટે આપણે ઘણી બધી પ્રોસેસ આવે કે આ આસિસ્ટન્ટ પિન આવે, મોનિટાઈઝ કરવાનું હોય. આપણને તો બહુ આવડતું નહોતું, પણ તોય ધીમે ધીમે શીખીને બધું કરી નાખ્યું ને આ આસિસ્ટન્ટ પિને આવી ગયું, ઘર સુધી પહોંચી ગયું એક અઠવાડિયામાં. આપણી ચેનલ મોનિટાઈઝ થઈને તો બે મહિના ઉપર થઈ ગયા હતા. તો જુઓ આ રીતે કંઈક આસિસ્ટન્ટ પિન આવી જાય, આવું હોય કંઈક. આ આ છે આસિસ્ટન્ટ પિન. તો આપણો આવી ગયો છે આસિસ્ટન્ટ પિન. તો હાલો આપણે તેને ખોલશું, દક્ષા ખોલશે. એમાં હોય પિન ચાર આંકડાનો, એ આપણા એકાઉન્ટની અંદર જ તે જનરેટ કરવાનો હોય, એટલે આપણું જે કાંઈ YouTube નું પેમેન્ટ આવતું હોય તો એની અંદર જમા થઈ જાય. હવે એવી રીતનું કંઈક હોય, એટલે આગળ આગળ શું થાય આપણે તમને બતાવશું કઈ રીતે હોય એમ.
ખુલશે તો ઠીક, પણ
આ આપણી ચેનલ જે મોનિટાઈઝ થઈ એની પાછળનું આમ તો કારણ એ જ કે તમે બધાએ અમને એટલો બધો સપોર્ટ આપ્યો કે અમે છ મહિનાની અંદર ચેનલને મોનિટાઈઝ કરી નાખી હતી અને પછી આ આસિસ્ટન્ટ પિને આવી ગયો. તો પાછળનું કારણ તમે અને આપણે જે YouTube ફેમિલી અને બીજું તો આપણે આ ગાયું કે ગાયુંના વ્લોગ અમે ઉતારી અને આમાં જે કંઈ પણ આપણે YouTube માં કમાણી થાય કે જે કાંઈ ઓલું થોડું ઘણું જે કાંઈ મળશે આપણે, તો એ આપણે બધું ગાયોની પાછળ જ વાપરશું. પૈસા જે કાંઈ આવશે એ તો ગાયું સેવામાં જ તે. તો સપોર્ટ કરતા રહેજો અમને. અમે અમને બહુ વ્લોગ તો સારા સારા બનાવતા નથી આવડતા, અમને જેવા આવડે છે એમાં આનંદ લેજો. અને જો આપણે આ રીતના વ્લોગ રોજે રોજ મૂકશું, ક્યારેક ન પણ મેકીએ છીએ, કારણ કે આપણી પાસે ઘણી બધી ગાયો ભેંસો બહુ બધું છે પશુ, એટલે અને બધું આપણી પાસે કાંઈ માણસો નથી, એટલે આપણે હાથે બધું કરતા હોઈએ તો એના કારણે સમય રહે ન રહે, અને એમાંથી અમે સમય કાઢીને YouTube માં વિડીયો મૂકીએ છીએ.
પછી હાથે કરવાનું હોય ને બધું.
એટલે આનાથી શું છે કે બીજા લોકોને ખબર પડે કે ભાઈ ખેતી કઈ રીતની ગામડાની અંદર થતી હોય, સિટીમાં જે લોકો રહેતા હોય ને, તો કે ગામડામાં રહેતા એને બધાને ખબર જ હોય, અને પહેલેથી ગામડામાં રહેલા હોય પછી સિટીમાં ગયા હોય તો એને બધાને ખબર જ હોય કઈ રીતની આ ખેતી કરવી, શું કરવું એમ. પણ આ તો એક શું છે કે સિટીમાં રહેતા હોય તો આમ રોજ માટે તો જોઈ ન હોય કે, તો એ આવા વિડીયો હોય એના માધ્યમથી બધા લોકો જોઈ શકે. તો એક આપણે એવું આ ઓલાથી જ બનાવ્યું હતું, આપણને જેવી ખેતી કરતા આવડે છે એ બધું બતાવી દઈએ છીએ, પછી પશુપાલનનું દેખાડીએ છીએ. તો અમારા આવા નવા વિડીયો તમે જોતા રહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો.
જય શ્રી કૃષ્ણ. પેલા તો YouTube માં ફેમિલીને બધાનો આભાર અને આમાં આપણા સબસ્ક્રાઈબરનો પણ આભાર. અને આ YouTube માં જોડાવાનું કારણ તો આમ તો બે હજાર સત્તર હતી ત્યારનું મારું મન હતું, પણ ત્યારે હું કે એવું લાગતું કે ભાઈ આમાં કેમ થતું હશે, શું થતું હશે, પછી આપણે જોડાવું તો કેવું લાગશે, બધાને ગમશે નહીં ગમે, એવું બધું થતું.
હા તો હા હમ
તો બધાએ સબસ્ક્રાઈબરને સાથ સપોર્ટથી અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. તો અમને ગામડાનું જીવન અને ગાયું ભેહુંનું કામ કરતા હોય, આ બધું જે આપણે છાશ છે, દહીં છે, માખણ છે, ઘી છે, ગાયના દૂધ છે, પછી વાડીનું કામ છે, તો આ બધું મેં વિચાર્યું કે ભાઈ આપણે એકવાર બ્લોગ તો બનાવવો જ છે, બનાવવો જ છે.
હા હા બનાવો છે. અને હવે આપણે આગળ એવો વિચાર છે કે આપણે શું છે કે જો ગાય આધારિત ખેતી કરતા પછી આપણે જે ખેતીની અંદર ઘણી બધું એમ તો સ્ટેપ બાય સ્ટેપ બધું આવે.
હા, એટલે ચેનલ શરૂ કર્યા પછી આ અમે પણ ઘણું શીખ્યા છે.
હા, અમે ઘણું શીખ્યા ચેનલમાંથી ચેનલમાંથી અમે શીખ્યા કે ભાઈ આપણે આ બધી વસ્તુ કરશું ને તો એ લોકો જોહે ને લોકો તે પછી એના આધારથી બધું કરશે એમ.
હા હા
અને શુદ્ધ ખાવું જોવે, શુદ્ધ જીવવું જોવે, જીવન માટે જીવનની અંદર આપણે શુદ્ધ ખાવા માટે ખેડૂત ખેડૂત ઉગાડીએ કે તો આની અંદર આપણે રાસાયણિક દવા નાખતા હોય તો શુદ્ધ કોઈને મળવાનું નથી.
હમ
તો આપણો એક એવો લક્ષ્ય છે, નાનામાં નાનો લક્ષ્ય છે આપણો, બહુ મોટો તો લક્ષ્ય નથી કે આપણે આપણે અત્યારે હાલની અંદર આપણી પાસે જે દસ બાર પશુ છે મોટા, એમાંથી જે દૂધ આવે છે એ આપણે શુદ્ધ બધાને દૂધ ખવડાવીએ છીએ.
હમ
અને બીજું કે આપણે આ ખેતી કરીશું તો એમાં ઓર્ગેનિક શાક બકાલું છે એવું બધી વસ્તુ કે કાંઈ પણ વસ્તુ ઓર્ગેનિક બનાવશું તો આપણા આપણી પહેલી બીજા કોઈ વ્યક્તિને મળશે તો એ ઓર્ગેનિક ખાઈ શકશે. એ એક એવા ધ્યેયથી આપણે એક YouTube ચેનલ બનાવી હતી. હા, માહિતી જ નથી પણ
YouTube તો કોઈ માહિતી જ નથી કેવી રીતના વિડીયો બનાવો. કોઈ દિવસ શોર્ટ વિડીયો નથી બનાવ્યો, ડાયરેક્ટ YouTube માં વિડીયો બનાવ્યા.
નથી બનાવેલો. હા, પણ તોય બધું તો બની જાય છે અને હાલે છે.
હા હા
તો આ અમને સપોર્ટ કરજો આવા વિડીયો અને આ વિડીયો જોવા માટે, પછી આ પશુપાલનના વિડીયો જોવા માટે.
પછી આપણે આ વિસ્તાર આપણો કોઈ સંપર્ક નથી કોઈ YouTube વિડીયો અરે કે ભાઈ આ YouTube કરે છે તો આપણને શીખવા મળે.
સંપર્ક નથી કોઈ યુટ્યુબરનો. હા, YouTube નકર કોઈ યુટ્યુબર યુટ્યુબરને સપોર્ટ કરે પણ આપણી પાસે એવો કોઈ સપોર્ટ નથી.
કોઈ સંપર્ક નથી કે ભાઈ આપણને શીખવા મળે.
હા,
બસ હા, ઓલા કેમ પેલા ધોરણમાં એકડો ઘૂંટવા બેઠા, એ એકડો ઘૂંટીએ છીએ અત્યારે તો.
એમ એકડો ઘૂંટીએ છે. હા.